સૌપ્રથમ વાત કરવી છે ડોક્ટર દીકરી માંગે ન્યાય વિશે. કલકત્તા રેપ હત્યા કેસમાં દેશવ્યાપી હડતાળ જોવા મળી રહી છે, ત્યારે 24 કલાક સુધી દેશભરમાં ડોક્ટર્સ હડતાળ પર રહ્યા. અમદાવાદ શહેરમાં તબીબોએ વિરોધ કર્યો. નહેરુ બ્રિજથી વલ્લભ સદન સુધી કેન્ડલ માર્ચ યોજી. AMA-IMA સાથે જોડાયેલા તમામ તબીબો જોડાયા હતા. ડોક્ટર્સની સુરક્ષા નિશ્ચિત કરવાની માંગ કરાઈ છે. સૂચક પોસ્ટર અને સૂત્રોચ્ચાર સાથે તેઓએ માંગ કરી હતી.
કોલકાતામાં ડોક્ટરને રેપ અને ત્યારબાદ હત્યાના પડઘા દેશભરમાં જોવા મળ્યા છે. આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કરેલી જાહેરાત અનુસાર તમામ ડોક્ટરો હડતાલ ઉપર છે. ત્યારે અમદાવાદમાં પણ જોઈ શકાય છે કે તમામ જે આશ્રમ રોડ છે તેની ઉપર નહેરુ બ્રિજથી લઈ અને ઇન્કમટેક્સ સુધી સવારે રેલી કાઢવામાં આવીને અત્યારે જે તમામ તબીબો છે તે રોડ ઉપર છે. સૂચક બેનરો સાથે હાથમાં કેન્ડલ લઈ અને કેન્ડલ માર્ચ તેમણે કરી છે અને મૃત આત્મા જે તબીબ હતા તેમને આત્માને શાંતિ મળે, તેમને ન્યાય મળે તેવી તેમની માંગણી છે. Indian Medical Association, Ahmedabad Medical એસોસિએશનના તમામ તબીબો જે છે આની અંદર જોડાયા છે અને અમદાવાદના તમામ તબીબો હાલ રોડ ઉપર જોવા મળી રહ્યા છે. અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ તુષારભાઈ છે આપણી સાથે. તુષારભાઈ, એક સવારે જબરદસ્ત રેલી અને અત્યારે કેન્ડલ માર્ચ.
આજ તમે જુઓ છો કે ડૉક્ટરોને કેટલો અત્યારે આ દીકરીને થયું એના પછી આ ડૉક્ટરોમાં કેટલો બધો આક્રોશ છે એ આપ આના ઉપરથી જોઈ શકે કે સવારે રેલીમાં પણ 1000 કરતાં પણ વધારે ડૉક્ટરો આવ્યા હતા અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છો કે 500થી 700 ડૉક્ટરો જોડાયા છે. એટલે આ જે આક્રોશ છે ડૉક્ટરોનો કે એને સેન્ટ્રલ પ્રોટેક્શન, ડૉક્ટરોને પ્રોટેક્શન મળવું જોઈએ, ડૉક્ટરોને એક સુરક્ષિત વાતાવરણ મળવું જોઈએ, એના માટે અમે આ લડી રહ્યા છીએ.
અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી તેઓ હતા. હવે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી ડોક્ટર મુકેશ મહેશ્વરી છે આપણી સાથે. મુકેશભાઈ, શું કહેશો જે રીતે ડોક્ટરોમાં રોષ?
સમગ્ર દેશમાં એક આક્રોશનું વાતાવરણ છે. ખૂબ દુઃખ અને દર્દભર્યું એક ઘટના બની છે, એને સખ્ત શબ્દોમાં વખોડી અને એના ન્યાય માટે અમે એક આજ લડાઈ કરી રહ્યા છીએ. આ અમારા સંપૂર્ણ દેખાવો શાંતિપૂર્વક અને અહિંસક છે અને સરકારને અમે ડિમાન્ડ કરીએ છીએ કે આના પર તાત્કાલિક પગલાં લેવામાં આવે, કારણ કે નહીં તો આવા નવા બનાવો બનતા રહેશે. હોસ્પિટલો પર હુમલા થવા, હોસ્પિટલના કર્મચારીઓને મારઝૂડ કરવી, આ બધું બંધ કરવું પડશે, કારણ કે ડોક્ટર બી માનવ છે. અલ્ટિમેટલી આપણા સમાજમાંથી જ ડોક્ટર આવે છે, કંઈ ભગવાન નથી.
આજે આખો દિવસ હડતાલ ઉપર હતા, આગામી કાર્યક્રમો શું હશે?
આગામી કાર્યક્રમમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સેન્ટ્રલ કમિટી મળશે અને જે પ્રમાણે ત્યાંથી આદેશ મળશે એ પ્રમાણે અમે લોકોનું ફોલો કરીશું.
હજુથી પણ જે છે રોષ યથાવત છે અને આગામી કાર્યક્રમો પણ યોજવામાં આવશે. આપણી સાથે ડોક્ટર પાયલબેન કુકરાણી છે, જેઓ ધારાસભ્ય પણ છે. બેન, શું કહેશો જે રીતે ડોક્ટરોમાં રોષ અને આજે મોટી રેલી?
देखिए, कोलकाता में जो हुआ बड़ा ही निंदनीय कृत्य जो किया गया है। एक महिला डॉक्टर ने 36 आवर्स की ड्यूटी करने के बाद इतनी यातनाएं सही। हमें आज यहाँ पे जितने डॉक्टर्स हैं उनको नींद नहीं आ रही है। आप सोचिए उनके माता पिता की कंडीशन क्या होगी। उन्होंने इतना टॉर्चर सहने के बाद ये सब जो हुआ है उनको जो भी जिसने भी ये कृत्य किया है उसको ऐसी सजा मिले कि ये सोच विचार जिसको भी आए उसके कपकपी हो जाए। वो सजा के लिए हम लोग आज यहाँ पे न्याय यात्रा में जुड़े हैं।
જોઈ શકાય છે કે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી તબીબો રોડ ઉપર જોવા મળી રહ્યા છે. સૌ કોઈ જે છે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. આજે વહેલી સવારથી સૌ કોઈ હડતાલ ઉપર હતા અને આજે તમામ ઓપીડી સેવાઓ બંધ રહી હતી અને આગળ પણ જે છે જ્યાં સુધી જે ડોક્ટરને ન્યાય ન મળે અને ડોક્ટર પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવે તેવી તેમની માંગણી છે અને પરિણામે જ આજે રોડ ઉપર છે તબીબો અને તમામ જે છે કેન્ડલ માર્ચ કરી અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સંજય જોશી, gujarat first, અમદાવાદ.